હેલો મિત્રો, આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી, સ્વાધ્યાય પોથી ભાગ 2 અને એકમ 1 છે વાંદરાને વાંચતા ન આવડે. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, અહીં ઋતુ સાથે જોડાયેલા શબ્દો નમૂના તરીકે આપ્યા છે, તો બીજા ત્રણ ત્રણ શબ્દો ઉમેરવાના છે. હવે પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની જોડી બનાવી વાક્યો બનાવો. હવે પ્રશ્ન 3, આપેલા વાક્યો સામે આપેલા બોક્સમાં સાચા વિધાનની સામે ખરા અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. પ્રશ્ન 4, વિભાગ 1માં આપેલા ઉખાણાનો જવાબ વિચારો અને સામે વિભાગ 2માં લખો. આ ઉખાણા છે અને તેનો જવાબ સામે આપેલો છે. હવે પ્રશ્ન 5, વિભાગ અમાં આપેલા વાક્યો સામે વિભાગ બમાંથી સરખા અર્થવાળું વાક્ય શોધી તેનો ક્રમમાં લખો. હવે પ્રશ્ન 6, શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા રાખી વાક્યો ફરીથી લખો. પ્રશ્ન 7, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉદાહરણ તરીકે શબ્દો આપેલા છે, ખડ તો પટપટ, ખટપટ, ખટખટ એવા શબ્દો બનાવવાના છે. અને પ્રશ્ન 8, તમારું મનગમતું ઘર અહીં દોરો, તેમાં રંગ પૂરો. તો દરેક બાળકને ગમતું હોય તેવું ઘર અહીં દોરવાનું છે અને એમાં સરસ રંગો પૂરવાના છે. પ્રશ્ન 9, આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, પછી આગળ બીજા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે, ત્રીજા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે. હવે ચોથા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. પાંચમા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે. હવે પ્રશ્ન 10, દાદીમા વિશે 5 વાક્ય લખો. અહીં બધાનો જવાબ અલગ અલગ આવશે, કેમ કે બધાના દાદીમાના નામ અલગ હોય અને ઉંમર પણ અલગ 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 હોય, કેટલા ધોરણ સુધી ભણેલા છે, તે કામ કરે છે કે નથી કરતા, તેમને કયો ખોરાક ભાવે છે, એ બધું અલગ અલગ હોય, એટલે બધાનો જવાબ આમાં અલગ અલગ આવશે અને એટલે બધાને પોતપોતાની રીતે લખવાનું છે. તો મિત્રો, તમને આ અહીં આ એકમનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.